નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હેલો.
હા.
અરે તમે ભજન હારા ગાઓ છો મનસુખભાઈ યાર, ને કેમ ફોન કરું ઉપાડતા નહીં ભાઈ મારા.
હા, થોડું કામમાં આવો ને એટલે બોલો ને.
હા, શું ચાલે બીજું કહો, શાંતિ?
હા.
તમને મળવું હોય તો ક્યાં આવવાનું?
રોડ માથે.
હે?
રોડ ઉપર આવવાનું.
એટલે મારા ભાઈ તમે હોશિયાર આવો કલાકાર, હું એ કલાકાર જ છું. આટલા તમે હોશિયાર માણસ છું, રોડ પર આવવાનું એવું કહેવાનું યાર, ઘરે બોલાવવાનો હોય કે કે અમે આલતુ ફાલતુ માણસ નથી યાર ભાઈ મારા, આપણે કલાકાર છીએ. અવાજ કાઢું રાજકુમારનો. ક્યાં ગામના છો તમે એ તો કહો ભાઈ.
હું ગોંડલની બાજુમાં રામોદ થી.
હે?
ગોંડલની બાજુમાં રામોદ.
બોમ્બે?
એ ગોંડલ.
ગોંડલ.
હા.
ગોંડલ રામોલ ગામ એમ?
હાલો.
ફોન મૂકી દીધો યાર તમને, હું તમારે વાત કરું છું ફોન.
પણ હું કાર્યક્રમમાં છું દાદા.
કાર્યક્રમમાં છું?
હા.
સારું હેડો, પછી ફોન કરી નિરાતે હો.
હા હા.
હા, મોડે ફોન કરું, મોડે હો ને.
હા.
જય માતાજી.
જય માતાજી. હે?
હા, શું ચાલે, શાંતિ?
હા.
હા.
હમ.
તમે તો સારા ભજન ગાઓ ભાઈ મારા.
હા હા.
હમ. અને ક્યાં ગામનો હો તમે?
રામોદ.
ભેણાવતર?
રામોદ.
રામોદ ઈ ક્યાં કને આવ્યું?
ગોંડલ પાસે.
ગોંડલ પાસે આવ્યું, બરોબર છે, બરોબર છે.
તમારું શું ગામ છે?
શું ચાલે? મારું?
હમ.
મારું સુરેન્દ્રનગર.
હમ.
હા.
તમારું નામ?
મારું નામ રાજેશભાઈ.
રાજેશભાઈ.
હમ. કાળુભાઈ દેવી પૂજક.
હમ.
હા.
બોલો.
બોલો, શાંતિ?
બસ બસ શાંતિ.
હા.
તમે કંઈક ઇનામ રાખેલું હતું ને કે માતાજી માતાજી નહીં માનતા, કંઈક ભુવા ભત્યાનું બધું ઓલા હરેશ પંડ્યા ને એ કે માતાજી નહીં માનતા, કઈ તમે કે ભૂત ચુડેલ નહીં માનતા, તો આપણે બતાવીએ તમને. હું કોઈ તમે આવો.
મારે જોવું જ નથી ને, અમે તો જોઈ લીધું. તમે જો એટલે તમે તો જો કે તમારી પાસે તો આ બધું હોય એટલે અટાણે તમારી પાસે લાઈનમાં વારો આવતો હોય, કેમ કે તમારી પાસે આ બધા દેવગતિ ને બધું હોય એટલે તમારે કઈ માનવા જેવું હોય નહીં. અને અમે તો એવું કઈ જોયું નથી, તમારે કઈ જોવું નથી.
ના ના, તમે
કેમ કે જો તમારે ક્યાંય કામે જવું પડે ને, સાંભળો, પછી તમારા બંગલામાં માણસો રાખ્યા હોય પટાવાળા, કચરા પોતાવાળા માણસો રાખ્યા હોય, કેમ કે તમારી પાસે આ બધો પરસો હોય. આ મને જો બતાવો છો તો તમારા ઘરે તો જાવો જલાલી હોય.
બધે જાવ એ તો હવોના કરમ હોય ને ભાઈ,
તો ન્યા કરમ આવી ગયા. આ દેવ એટલા બધા પરસો બતાવે તમારા ઘરે તો તમારે.
કરમ ના આવે.
હા,
મારા ભાઈ સાંભળો, હવ હવ રીતે હવ જીવતા હોય.
મને પરસો બતાવો તો તમારા ઘરેથી તો બંગલો જ ન બનાવી નાખે, એટલે તમારે કઈ મતલબ નહીં. એટલે રહેતા હો ઝૂંપડામાં, એટલે ઘરે તાલપત્રી નાખવાનો હોય, તમે અટાણે આવા ડીંગલ કરો તો આ તમને નથી શરમ લાગતી કે હું આ વાત કરું છું મારી ખોટી છે? હાલો, મેં તો તમારું ગામે જોયું નથી ને તમારા મકાને જોયા નથી, પણ તમારા મકાનને તમે બધા કઈ બંગલામાં નહીં રહેતા હો.
હું બધે ફરું છું, મને બધો અનુભવ છે.
ફરવાની વાત ભૂલી જાવ, હું તમે ફરવાની વાતો નથી કરતો. તમે શું કીધું કે તમે માનતા નથી, હું તમને બતાવું તો તમે તમારા ઘરને નથી બતાવો ને, તમે બધા અમીર બની જાઓ, અમારે નથી થવું તમારા પરસાથી અમીર.
અમારે પણ અમીર, અમે અમીર છીએ જ છીએ.
તો પણ મારે તમારો પરસો જોતો નથી, મને બતાવવાની જરૂર હું છે એમ કહું છું.
આ
અમે તમે તમારા ઘર પૂરતો રાખો, તમારા ઘરે બધાને પરસા દ્યો.
તો તમારે કેમ તમે એમ નહીં, તમે એમ કહો કે આ માતાજીને બકરા ચડાવે ને આમ કરે તો બધું તમે શું કામ કહો છો? એ તો હવ રીતે હવ વિધિ વિધિ કરતા જ હોય.
તો મેં તમને ક્યાં ના પાડી તમે બકરા ચડાવતા નહીં?
તો હા, પણ વિડીયો આવે છે કે ફલાણી માતાજીને ફલાણી ઓલી માતાજીને ફલાણી ઓલા
મેં ક્યાં કીધું? તો નહીં તો સાવનમાં નહીં સિંહ ચડાવાય ને, મેલડીમાં બોકડા ચડાવો, સાવનમાં સિંહ નો ચડાવાય. કન્યા લીંડી રહેતી નથી.
તો જી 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 જેવું માનતા હોય એવું હોય ને.
તો ઈ દેવ પાસે જાવ તો લીંડી કાઢ નાખે. હું દેવ માનતા હોય
સારું, તમે એ ઇનામનું કહેતા હતા એ તમારે કરવાનું છે તો તમને બતાવી પડશો આપણે.
તો એ કઈ ઈનામ કઉ છું તમારા ઘરે હું ઈનામ તમે કેની હારે નાખો? તમારી પાસે હું લોર છે તમારી પાસે ઈનામ નાખે એમ કહું.
અમારી પાસે તમે કોણ કે માતાજી માતાજી નથી
તમે હવે મૂળ મારી વાત સાંભળો, તમે કા બકાલું વેચતા છે કા તરબૂચ ટેટી વેચતા હોય, તમારી હારે શેનો ટેટીનું ઈનામ નાખો થાય, શેની શરિયત નાખવાની?
તો તમે એમ કહો કે માતા વાઘરી બકરા છે, બકરા છે, બકરા છે.
જો હવે તો આખી વાત સમજતા નથી. હું એમ કઉ છું તો તમે અમીર નો બની ગયા હો. જેટલા અમીર બન્યા એ કારખાના બનાવ્યા એ બધે મહેનતો કર્યું, લોનું લીધું તઈ થયા છે.
ઈ બોકડા ચડાવે કારખાના નો થાય, ઘેટા ચડાવે કારખાના નો થાય, દેવીઓ પૂજે કારખાના નો થાય. ઈ બિઝનેસ જુદો છે.
પણ એ તો હવ પરંપરા તમે તમારી કોઈ માતા હશે, તમે પરંપરામાં આઠમની પલ્લી ભરતા હશો, આઠમની પલ્લી.
તો અમે પરંપરા માનતા જ નથી. એ અમારે પરંપરાને કઈ લેવા દે નથી. જે બાપ દાદાના લાકડા ઘાલેલા છે અમારે જોતા નથી. અમારે તો અત્યારે હાલ જીવા જેવો યુગ છે. અમારા બાપ દાદાને પહેરવા લુગડું જ નહોતું ને એનો વિચાર અમે અટાણ કરીએ તો અમે આગળ વધી શકીએ. અત્યારના ટેકનોલોજી, અત્યારની ગાડીઓ, અત્યારના મોટરું, અટાણના સાધનો એની જરૂર છે. તેથી પહેરવા સોના નહોતા, તમે જીવો, અમારે નથી જીવવું. ઈ સલાહ અમારે જોતી નથી.
લા ભાઈ, આ તો બોલો, આ
પછી તમે તમારી પરંપરા તમારી પૂરતી રાખો, અમારે જોતી નથી.
તો પણ શું કામ પણ બીજાને તમે દેવી પૂજે કે તમને નડે તો બીજા નહીં ઘણી આ જ્યોતિષ છે, જ્યોતિષ છે, શાસ્ત્રી છે.
હવે અમે જો સાંભળો, મેં તમારું કીધું જ નથી ભાઈ.
હવે અંબાલાલ, હા, અંબાલાલ આગાહી હાલ.
હું સાંભળી લ્યો, તમે જ્યોતિ સાંભળો, તમે જ્યોતિ જો તેલમાં હાથ નાખો, કંકુ કાઢો, એ બધું તમારા ઘરે કાયમ લાગે. મારું તમારે પાણી પીવું નહીં, મારે તમારો હું વિરોધ કરવાનો? મેં ક્યાં તમને કીધું કરો કરો, તમારા બાપ દાદાની પ્રથા હલાવો, અમે ક્યાં ના પાડી? અમે તો જાહેર જનરલ જે બાબત હોય એ એમ બોલતા હોય, એમાં તમને થોડું કીધું હોય.
વાઘરું નામ તો દેશ છે ને તમને એમ ના તમને ધમકી તમને કે.
ઈ તમે આખી વાત સમજતા નથી. આ તમારે હમણાં જો રાજકોટમાં જે કાંઈ રખા દાદાના નામે જે બોકડા પકડ્યા એ તો વિજ્ઞાન જતા વારે પકડ્યા જયંતભાઈ પંડ્યાએ,
હા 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 હા, તે એને એનું
સમજી ગયા? અને એ તો ચડાવો એટલે અત્યારે ભાઈ જો અત્યારે એ તમને ખબર નથી, એ તમારે લાઈવ નો રાખી શકો, સાના મુના ચડાવી શકો, બાકી પોલીસ આવી જાય એટલે બધાને જેલ ભેગી ના કરે. એ કઈ દાદો દાદી આમાં ઊભા ન રહી.
એમ નહીં, આ મુસલમાન રહ્યા ઈદ બનાવે કેટલા બકરા.
મુસલમાન નો ધર્મ છે, તમે મુસલમાન છો, તમે ખાવા હાટું થઈને મુસલમાન હું કામ ઉદાહરણ દો છો? મુસલમાન નો ધર્મ છે, એને તો એને એને
તો અમારું ધર્મ છે ને, કેમ ધર્મ નથી? અમારું ધર્મ તો છે જ નહીં, કેમ ધર્મ નહીં?
એટલે તમે તમારો ધર્મ સાંભળે જો તમારો ધર્મ છે એ તો તમે માતાજી કોઈ તમારા
સારું, વિડીયો આવશે બીજે એટલે કહીશું, કહેશું તમને, બરોબર? હેડો, જે તમે કલાકાર છો, બહુ સારી વાત છે, તમે આટલું સમજણની વાત આલી એ સારી વાત છે.
આ જે માતાજી સાંભળો, તમે જે માતાજી પૂજે, દેવી પૂજક એટલે દેવીઓ પૂજવા વાળા, દેવીઓ તમારામાંથી કોઈ થઈ નથી. દેવીઓ ચારણની દીકરીઓ થયું છે ને એના નામે તમે બોકડા ખાવશો. કઈ માતાજીએ તમને ધર્મ દીધો છે તમે આ કાપીને ખાવે એમ?
કઈ કાપવાની ક્યાં પરંપરા પરંપરા અલા ભાઈ, પરંપરા હવ હોની હવ રીતે રાખતા હો.
તમારા તમે દેવી પૂજક એટલે તમે જે દેવીઓ છે ને સાંભળો ભાઈ, તો ઈ તમારી પરંપરા તમારી પાસે રાખો, પણ તમારામાં કોઈ દેવી થઈ નથી, તમારામાં કોઈ દેવી નથી થઈ.
તમે આઠમની પલ્લી ભરો કે નહીં ભરતા?
તમે તો દેવીઓ થયું એના નામે તમે સરી ખાવા માંગો છો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમને હું શું કહેવા માંગુ છું, હરેક ધર્મનો પલ્લી આઠમ નોમની ભરતા છે કે નહીં ભરતા હોય?
ઈ પ્રથા હું તમને પ્રથાની નથી ના પડતો, તમારી પ્રથા પણ તમે બીજાનું કામ પ્રથા શીખવાડો?
હા, તો બસ, તો સારું હેડો, એ સારું સારું હેડો. તમે કલાકાર હો ને એની હિસાબે આટલો ફોન કરો, બરોબર છે. બાકી હવે તો બીજી તમે નહીં ઉલ્લેખ કરો કે દેવ પૂજન આમને આમ, બરોબર.
છોકરું બંધન લઈ જાઓ એમ નહીં મારી વાત.
તો હેડો, જય માતાજી.